porbandar ખાતે સી ફૂડ પ્રોસેસિંગ અને બાયોટેકનોલોજી સેક્ટર વિષય પર વર્કશોપ યોજાયો હતો, જેમાં નિષ્ણાંતો દ્વારા સી ફૂડ પ્રોસેસિંગમાં સરકારની વિવિધ યોજનાઓ વિશે માર્ગદર્શન અપાયું હતું. porbandar જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તેમજ સાવલી ટેકનોલોજી અને બિઝનેસ ઇન્ક્યુબેટરના સહયોગથી ફૂડ પ્રોસેસિંગમાં સ્ટાર્ટઅપ માટે અનુકૂળ વાતાવરણ લાવવુંની થીમ પર હોટેલ લોર્ડ્સ porbandar ખાતે સેમિનાર કમ વર્કશોપ યોજાયો હતો, જેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ રોજગારીની તકો ઊભી કરવા અને દેશને આગળ લઈ જવા માટે એમએસએમઈનું મહત્વ સમજાવ્યું હતું. porbandar વિસ્તારમાં લોકોમાં ભરપૂર સાહસિકતા રહેલી છે. આ સાહસિકતાનો યોગ્ય દિશા મળે અને જિલ્લા સિંગદાણા અને ચણા સહિતની ખેત ઉત્પાદકોમાં નવા આઈડિયા વિકસાવીને એમએસએમઈ સ્ટાર્ટઅપ માટે યુવાનો ઉદ્યોગ સાહસિકતા આગળ આવીને નવી ઇકોસિસ્ટમ બનાવે તે માટે માર્ગદર્શન પણ આપ્યું હતું. વધુમાં તેમણે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને સાંકળીને યુવા ઉદ્યોગ સાહસિકતાને માટે સેમિનાર સિરીઝ યોજીને યુવાનો સ્ટાર્ટઅપ માટે આગળ આવે તે માટે આયોજન કરવા ઈચ્છા વ્યક્ત કરી હતી. ટેકનોલોજી અને બિઝનેસ ઇન્ક્યુબેટર સાવલીના નિયામક ડોક્ટર આનંદ ભાડરકરે સાવલી ટેકનોલોજી અને બિઝનેસ ઇન્ક્યુબેટર સેન્ટર તેમજ ઉદ્યોગ સાહસિકતાની સરકાર દ્વારા કરવામાં આવતી મદદ વિશેનો માહિતી આપી હતી. તો સંયુક્ત ઉદ્યોગ કમિશનર તથા જનરલ મેનેજર શ્રી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પોરબંદરના ડીઆર પરમારે કાર્યક્રમ અંતર્ગત માહિતી આપી હતી. આ સેમિનાર કમ વર્કશોપમાં એક્સપર્ટ દ્વારા પ્રોસેસિંગ સ્ટાર્ટઅપ, એમએસએમઈ, સરકારની વિવિધ યોજનાઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું અને બાયોટેકનોલોજી સેક્ટર સહિત ફૂડ પ્રોસેસિંગ સેક્ટરમાં પેનલ ડિસ્કશન કરવામાં આવ્યું હતું અને પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. અને આ સમગ્ર સેમિનારનું સંચાલન જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જીગર પંડ્યાએ કર્યું હતું.
હું D R Parmar, Joint Commissioner Industries અને જનરલ મેનેજર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર porbandar. અમે આજે એક અ, સરસ આયોજન કર્યું છે સી ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ અને બાયોટેકનોલોજી ના જે આપણા પ્રોજેક્ટો છે એમને કેવી રીતે વેગવંતુ કરીએ આપણે porbandar ડિસ્ટ્રિક્ટમાં, એના માટે આપણે એક્સપર્ટ્સ અને ફૂડ ના રિલેટેડ જે ઇનોવેટર્સ છે એમને બોલાવીને આપણે જે નવા ઉદ્યોગ સાહસિકો છે, સ્ટાર્ટઅપ્સ છે, જે સ્ટુડન્ટ્સ છે જે આની અંદર વર્ક કરી રહ્યા છે, સાથે સાથે આ આપણે અહીંની જે ઇકોસિસ્ટમને કેવી રીતે સ્ટ્રેન્થન કરી શકીએ એ બાબતનું આપણે એક સેમિનારનું સરસ આયોજન કર્યું છે. એની સાથે આપણે વેન્ડર ડેવલપમેન્ટ અને ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ માટે આપણે કેવી રીતે લોકોને અંદર આવરી લઈએ અને અહીંની જે કચેરીઓ છે જિલ્લા કક્ષાની એને આપણે કેવી રીતે સ્ટ્રેન્થન કરીએ ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ, એના માટેનું એક અલગ અમે આયોજન કરેલું છે. તો આનો મુખ્ય હેતુ એ છે કે આ આપણે જે પણ ઉદ્યોગ સાહસિકતા અને ઇન્વેસ્ટર્સ છે એને આપણે અહીંયા ખેંચીને લાવીએ, એને નવું સંશોધન અને બાયોટેકનોલોજીના પ્રોજેક્ટ્સો વિશે જાણકારી આપીએ, એમને અવેરનેસ અને સ્ટ્રેન્થન જે કરવાની વૃત્તિ છે એમને જાગૃત કરીએ અને નવા નવા પોલિસી રિલેટેડ અમારા ઇન્ટરવેન્શનો છે એમને સુધી પહોંચે, એનો એ મુખ્યત્વે લાભ લે. સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, એમાં અમારી ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ ઓફિસની પણ ઘણી બધી પોલિસીઓ ચાલે છે, જેમાં અમે અહીંયા જિલ્લા કક્ષાએ એનું અમે ઇમ્પ્લિમેન્ટેશન કરીએ છીએ. તો આ બાબતે અમે આ એક સુંદર આયોજન કરેલું છે. એમાં અમારા ધારાસભ્ય શ્રી સાહેબનો સુંદર અભિપ્રાય રહેલો છે કે અને અભિગમ રહેલો છે કે એમાં આપણા નવા પ્રોજેક્ટો અંદર આવે. આ સાથે ધન્યવાદ અને અમે સૌ ઉદ્યોગકારોને આવકારીએ છીએ આ બાબતના ઇન્વેસ્ટમેન્ટ્સ લાવવા માટે. Thank you.
Reenaben Hathi.
Okay, આપ કઈ રીતના અહીંયા જોડાયો છો અને આજે શું કાર્યક્રમ હતો?
હા, આજે અમારી પ્રોડક્ટ છે, હું બધું હોમમેડ જ ઘરેથી જ કરું છું અને મારા સસરા chamber of com district chamber of કોમર્સના president છે, તો એના કહેવાથી અહીંયા એનાથી ટૂંકમાં અમને ઉત્સાહ મળ્યો કે કંઈક નવું કરીએ ને અહીંયા ઘણો બધો સરસ પ્રોગ્રામ છે અને નાના પાયેથી કેવી રીતના આગળ આપણે ઉદ્યોગને લઈ જઈ શકીએ છીએ, તો નાનેથી જ બધું થાય એવું અમને આમ ઘણી બધી માહિતી મળી અને બહુ સરસ પ્રોગ્રામ હતો. અને એમાં મારી પ્રોડક્ટ છે કે પ્યોર ઘી કૂકીઝ અને પ્યોર તેલનું અને બધી પ્યોર વસ્તુ જ અમે વાપરીને હોમમેડ વસ્તુ ઘરેથી કરીએ છીએ. અને એમાં આજે અમે અહીંયા આવીને ઘણું બધું માહિતી મળી કે નાના પાયે જ તમે ઉદ્યોગ કરીને તમે ક્યાં સુધી પહોંચો છો એમ.
આ સેમિનારમાં porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર જેબી વદર તેમજ અગ્રણીઓ અને વિદ્યાર્થીઓ, ઉદ્યોગ સાહસિકો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.